તો મિત્રો, જાણીને તમને પણ નવાઈ લાગશે કે ભગવાન કૃષ્ણએ મહાભારતના કાળમાં જ પાંડવોને કળિયુગ સાથે જોડાયેલી આ કેટલી વાતો જણાવી હતી, જે આજે સાબિત થઈ રહી છે. કળિયુગમાં માણસ ક્રિયા અને બદલે પરિણામની ઈચ્છા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણીશું કે કળિયુગનું કડવું સત્ય શું છે. હિન્દુ ધર્મમાં ચાર યુગનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે છે ત્રેતાયુગ, સતયુગ, દ્વાપર યુગ અને કળિયુગ. આમાંથી આ ત્રણ યુગનો અંત આવી ગયો છે અને છેલ્લો કળિયુગ ચાલી રહ્યો છે. ઘણા ગ્રંથોમાં કળિયુગની માહિતી આપવામાં આવી છે, જે મુજબ ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કળિયુગમાં બની રહેલી ઘટનાઓ વિશે પહેલેથી જ જણાવી દીધું હતું, જે આજે કળિયુગમાં ખરેખર સત્ય સાબિત થયું છે. તો પહેલા યુગની વાત કરીએ તો મિત્રો, માણસની યાદશક્તિ ઘટશે. કળિયુગ વિશે ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કહ્યું હતું કે આ યુગમાં માણસની યાદશક્તિ ધીરે ધીરે ઓછી થવા લાગશે, ઉપરાંત ધર્મ, શક્તિ અને અહિંસૃતા ઘટશે. ખરેખર આજે આ વાત સાબિત થઈ રહી છે. અને આવા જ બીજા યુગની વાત કરીએ તો પૈસા વ્યક્તિની વ્યાખ્યા કરશે. ધાર્મિક શાસ્ત્રોમાં કહેવાયું છે કે સારા વ્યક્તિની ઓળખ તેના વર્તમાન અને ગુણોથી થાય છે, પણ કળિયુગમાં આવું નહીં થાય. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે કળિયુગમાં વ્યક્તિની ઓળખ તેની સંપત્તિ અને ઐશ્વર્યથી થાય છે. તેનો અર્થ એ જ છે કે વ્યક્તિ જેટલી ધનવાન હશે તેટલી જ તે વધુ ગુણવાન ગણાશે. આ સાથે જ ભગવાન શ્રી કૃષ્ણએ ત્રીજું પણ કહ્યું હતું, કળિયુગમાં મહાન પંડિતો હશે. ભગવાન શ્રી કૃષ્ણએ પહેલા જ કહ્યું હતું કે કળિયુગમાં એવા લોકો આવશે જે મહાન પંડિત અને વિદ્વાન કહેવાય છે, પરંતુ આવા લોકોની નજરમાં માત્ર લોકોનું મૃત્યુ થવાનું છે અને કોની મિલકત કેવી રીતે હસ્તગત કરવી છે તેના પર જ હશે. ભગવાન શ્રી કૃષ્ણએ તેમની ચોથી વાતમાં તે પણ જણાવ્યું હતું કે તમારા દુઃખમાં કોઈ પણ તમારો સાથ નહીં આપે. કળિયુગમાં લોકો લગ્નમાં, ઘરમાં, તહેવારો વગેરે પાછળ લાખો રૂપિયા ખર્ચશે, પરંતુ કોઈ પણ ભૂખ્યાને ખવડાવશે નહીં. કળિયુગમાં કોઈ કોઈના દુઃખમાં સાથ નહીં આપે, એટલે કે પોતાની મસ્તીમાં વ્યસ્ત રહેશે. ભગવાન શ્રી કૃષ્ણએ પાંચમું એ પણ જણાવ્યું હતું કે કળિયુગમાં શોષણ વધશે. ભગવાન શ્રી કૃષ્ણની આ વાત આજે સાચી સાબિત થઈ રહી છે અને દરેક જગ્યાએ શોષણ સંબંધિત સમાચારો સામે આવી રહ્યા છે, જેના મનમાં એક જ વાત હશે અને કર્મોમાં એક વાત છે. આવા લોકોને કળિયુગમાં પ્રભુત્વ મળશે. તો શું મિત્રો, હિન્દુ ધર્મના આ યુગો વિશે તમે જાણતા કે નહીં? જરૂર જણાવજો અને વિડીયો કેવો લાગ્યો તે પણ જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.